નમસ્કાર મિત્રો હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી અભ્યાસક્રમ શિષ્યવૃત્તિ પરીક્ષાઓ સરકારી યોજનાઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો તમારા મિત્રોને શેર કરી દેજો અને બે લાઇકન દબાવી દેજો જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે

રંગ મહલ બાંધકામ કયા મુઘલ શાસકે કરાવ્યું હતું તો શાહજહાં નંબર છ ભારતની કઈ નદી જળમાર્ગ તરીકે ઉપયોગી છે તો ગંગા બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે તો રાજસ્થાન પરગણાનો મહેસૂલ વસૂલ કરનાર એટલે તો અમીર ભારતના ન્યાયતંત્રમાં સૌથી નીચલી કોર્ટ કઈ છે તો ટ્રાયલ કોર્ટ નીચેનામાંથી કયું મીઠા પાણીનું સરોવર છે તો આવશે કોલાર ચેર વંશનું શાસન હાલમાં કયા રાજ્યની અંદર હતું તો કેરલ રાજ્યની અંદર વટ હુકમ કોણ બહાર પાડે છે તો રાજ્યપાલ હિતોપદેશ વાર્તા સંગ્રહ કોણે લખ્યો હતો તો નારાયણ પંડિત મકર ઉપર સૌથી લાંબો દિવસ કયો છે તો બાવીસ ડિસેમ્બર તારાપુરીની ગોફાઓ કયા શાસકના સમયની અંદર નિર્માણ પામી હતી તો પુલકેશી બે નંબર સોળ બ્રહ્મદેશ હાલ કયા નામે ઓળખાય છે મ્યાનમાર નંબર સત્તર મિત્રો નીચેનામાંથી કયું ફ્રેન્ચોનું ભારતમાં વેપારી મથક હતું તો માહિર મારો જળમાર્ગ તરીકે ઉપયોગ થાય છે તો હું કયા આવરણનો ભાગ છો તો જલાવરણ બંધારણ સભાનું કાર્ય કયા વર્ષે શરૂ થયું હતું તો મિત્રો ઓગણીસો છેતાલીસ નંબર વીસ બંધારણીય ઇલાજોના અધિકારને બંધારણનો આત્મા કોણે કહ્યું છે તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકર નંબર એકવીસ ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ કોણે શરૂ કરી હતી તો ડેલહાઉસી નંબર બાવીસ સક્રિય જવાળામુખીનું ઉદાહરણ કહ્યું છે તો ઓટનામ નંબર ત્રેવીસ ભૂ સંકલન કયા વિસ્તારમાં રેલવે વ્યવહાર પ્રભાવિત થાય છે તો આવશે કોકણ નંબર ચોવીસ કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ કયા ગવર્નર જનરલ અમલમાં મૂકી હતી તો આવશે કોર્નોવોલીસ નીચેનામાંથી કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ નથી તો આવશે ઓર્ગન નંબર છવ્વીસ અદાલતમાં માતૃભાષાનો ઉપયોગ કરવાની પ્રવાનગી કોણે આપી હતી તો આવશે પેન્ટિંગ નીચેનામાંથી કઈ વસ્તુ ચોવીસ કલાકમાં સૌથી વધુ ગ્રીન હાઉસ વાયુનો ઉત્સર્જન કરે છે તો ફ્રીજ પર્યાવરણ બચાવવા માટે પૃથ્વી સંમેલન કયા દેશમાં યોજાયું હતું તો બ્રાઝિલ હોદાની રૂએ રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે તો ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરે છે તો 12 નીચેનામાંથી કયા શહેરનો સમાવેશ દક્ષિણ ભારતના સ્વાતંત્ર સંગ્રામના કેન્દ્રમાં થતો નથી તો નસીરાબાદ નાના સાહેબે કયા શહેરની અંદર સ્વાતંત્ર સંગ્રામની આગેવાની લીધી તો કાનપુર ગુજરાતના કયા સ્વતંત્ર સેનાનીએ આંદોમન ની અંદર મુગલી હાતા રબરબદ જસ પટેલ ગુજરાતની અંદર લોકસભાની બેઠકો કેટલી છે તો 26 પોટુગીજોના હુગલીની કોઠી તોડી પાડવાનો આદેશ કયા શાસકે આપ્યો હતો તો શાહજહાં વિદ્યાર્થી મિત્રો હવે આપણે 2020 માં જે પૂછાયેલા પ્રશ્નો છે તેની વાત કરીશું સમ્રાટ હર્ષવર્ધને નીચેના પૈકી કયા નાટકની રચના કરી હતી તો એક અને બે એટલે કે નાગન અને રતनावली જો તમે ઉત્તર ગોળાર્ધમાં રહો છો અને એકવીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બર સુધી ત્યાં કઈ ઋતુ અનુભવશો તો મિત્રો આવશે ઉનાળો નીચેનામાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી તો ગુજરાત તમારા ગામ કે શહેરના અક્ષાંશ રેખાંશ જાણવા મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરશો તો જીપીએસ માઇલ લોકેશનનો ઉપયોગ કરીશું નંબર પાંચ જૈન આચાર્ય હેમચંદ્રાચાર્ય કયો વ્યાકરણ ગ્રંથ લખ્યો હતો તો શ્રી હેમ શબ્દાનુશાસન નંબર છ નીચેનામાંથી કયા પ્રદેશનો આકાર ઊંધા ત્રિકોણ આકારે વિસ્તરેલો છે તો દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ નંબર સાત ભારતની અંદર હાલમાં કુલ કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો આવેલા છે તો વિદ્યાર્થી મિત્રો આપણા ગુજરાત સહિત જે રાજ્યની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો જે છે તે વિદ્યાર્થી મિત્રો પહેલા સાત હતા અને બે વધ્યા એટલે હવે થશે આ પ્રકારે કોઈ ઓપ્શન હતો નહીં એટલે સાચો જવાબ આપણે નથી આપ્યો સોલંકી શાસન દરમિયાન સહી ધર્મના પ્રખ્યાત કેન્દ્ર કયું હતું તો સોમનાથ પાટણ હું ભારતની મધ્યમાં પસાર થાવ છું તો કર્કવૃત ફોજદારી વિવાદ ગયો છે તો ચોરી લૂંટફાટ અને મારામારી એટલે કે ઉપરના તમામ મુઘલ સમયની અંદર સરકારના પેટા વિભાગને શું કહેવાતું તો પરગણું રાષ્ટ્રીય ધોરીમાર્ગના માઇલ સ્ટોલ ઉપર શું લખેલું હોય નેશનલ હાઈવે એટલે કે મિત્રો એન એચ લખેલું હોય છે મહેલોના બાંધના તરીકે કોણ ઓળખાય છે તો શાહજહાં કદની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવતી કઈ નદી છે તો એમેઝોન પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર સમદ્રષ્ટિ સર્વ સમાન આ પંક્તિ કોની છે તો નરસિંહ મહેતા પલાસીના યુદ્ધ બાબતે કયું વિધાન ખોટું છે તો મીર જાફર અને મીર કાસી વચ્ચે થયું હતું હિન્દુસ્તાનની ધરતી ઉપર પગ મૂકનાર પ્રથમ અંગ્રેજનું નામ શું હતું તો હોકિંગ્સ આપણે રહેઠાણ ખેતી ઉદ્યોગ જનતા કયા આવરણ પર કરીએ છીએ તો મૃદાવરણ નીચેનામાંથી કોનો મહાસાગર તરીકે સમાવેશ થતો નથી તો એન્ટાર્કટિકા બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષનું નામ જણાવો તો મિત્રો ડ્રાફ્ટ કમિટી હોય તો પણ આપણે લખીશું ડોક્ટર બી આર અંબેડકર મિતુલની ઉંમર ચૌદ વર્ષની છે તો તેને મત અધિકાર હવે ક્યારે મળશે તો ચાર વર્ષ પછી એટલે કે અઢાર વર્ષે દેશની સંસદ કઈ યાદીના વિષય ઉપર કાયદો કરે છે તો સંઘ યાદી ગવર્નર જનરલ ડેરાવસીએ કઈ નીતિ અપનાવી હતી તો ખાલસા નીતિ સહાયકારી યોજના સામે સમય પંજાબના પ્રાંતના રાજા કોણ હતા તો રણજીતસિંહ હુકમ નિર્ગમન કેન્દ્રની દૂર જઈએ તેમ તેની અસર વિશે શું સાચું છે તો અસર ઓછી અનુભવાય છે નીચેનામાંથી કયું દાવા નામનું લક્ષણ છે તો જંગલોમાં અંગ્રેજોને કયા પ્રાંતમાં મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી તો બંગાળ બિહાર અને ઓડિશા એટલે કે ઉપરોક્ત તમામ કોઈપણ પ્રદેશની મિત્રો તાપમાન ભેજ અને વરસાદની લાંબા ગાળાની સરેરાશ સ્થિતિને કયા નામે ઓળખવામાં આવે છે તો આબોહવા હિમાલયની બે હજાર નદીઓનો વીગળી જવું એ કઈ અસર છે તો ગ્લોબલ વોર્મિંગ ભૂ સપાટીના નબળા ખડક સ્તરોને પડેલી ફાટ કઈ ચિંત્રને કયા નામે ઓળખાય છે તો જ્વાળામુખી સરકારની નીતિઓ તેમજ કાર્યક્રમોની ખામીઓ સામે લાવવાનું કાર્ય કોણ કરે છે તો વિરોધ પક્ષ કયા ગવર્નર જનરલે અદાલતની અંદર માતૃભાષામાં ન્યાય આપવાની શરૂઆત કરી હતી તો વિલિયમ બેન્ટિંગ કાનપુર મુક્તિ માટેની સેનાનું સેનાની પદ કોણે સંભાળ્યું હતું તો તાકીયા રૂપે સંસદનો ઉપલગ્રહ કોને કહેવાય છે તો રાજ્યસભા નીચલું ગૃહ હોય તો લોકસભા ઈસવીસન મિત્રો અઢારસો સત્તાવનના સંગ્રામમાં ગુજરાતની અંદર ખેડા જિલ્લાના સંગ્રામીઓનો કોનો સમાવેશ થાય છે તો કરબરદાસ વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈશું બે હજાર બાવીસની અંદર પૂછાયેલા પ્રશ્નો રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી તો સોલંકી સલ્તનત વંશના શાસનકાળ મુજબ ગોઠવું જો ગુલાબ ખીલે તો સૈયદ લાદે એવું સૂત્ર યાદ રાખીશું ગુલાબ ખિલજી તો ગુલાબ સૈયદ અને લોભી વંશ પ્રશ્ન નંબર ત્રણ આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો તો બંને વિધાનો જે છે તે સાચા છે ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશેષ પ્રકારનો રાસ રમે છે તેને શું કહેવાય તો હુડો ગઢ અંદર ગોળ રાજ્યનો આશરે કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો તો સિત્તેર હજાર ઓઠના સમૂહને શું કહેવાય તો ટાંડુ નીચેનામાંથી કઈ જોડ સાચી નથી તો મીરાબાઈ વૈષ્ણવ વંજન એ ખોટી છે કથક શબ્દ સાના ઉપરથી ઉતરી આવ્યો છે તો કથા નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતો તો બાલાજી વિશ્વનાથ નીચેના માટે કયું આંતરિક અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે તો મિત્રો જેટ વિમાન કયા આવરણની અંદર ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે તો આવશે સમતાપ આવરણ નેશનલ ફાયર સર્વિસ ડે ક્યારે ઉજવાય છે તો આવશે ચૌદ એપ્રિલ ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે તો આંદોલન નિકોબાર ટાપુ ઉપર ગુજરાત સરકાર દ્વારા કુપોષણ અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેન્ડર કોની પસંદગી કરવામાં આવી છે તો શરીત ગાયકવાડ કાપડના ઉત્પાદન માટેનો કાચો માલ ક્યાં છે તો મિત્રો કયો આવશે તો કપાસ ભારતની અંદર ન્યાયતંત્રની શરૂઆત અંગ્રેજ અધિકારી કોણે કરી હતી તો વર નેશનલ ઝારખંડ રાજ્યની અંદર હજારી હજારીબાગ આસપાસ કયા આદિવાસીનો સમૂહ રહેતો હતો તો સંથાલ ઈસવી સન અઢારસો સત્તાવનના સંગ્રામનું નેતૃત્વ નીચેનામાંથી શું સાચું છે તો ઉપરોક્ત તમામ ત્રણેય ત્રણ સાચા છે કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે તો અમદાવાદ નીચેનામાંથી એકલ સંસાધન કયું છે તો ક્રાયોલાઇટ એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના કયા રાજ્યની અંદર આવેલ છે તો મધ્યપ્રદેશ દિવેલાના ઉત્પાદનમાં કયો દેશ વિશ્વમાં પ્રથમ સ્થાને છે તો ભારત સિલિકોન વેલી કયા આવેલી છે તો કેલિફોર્નિયા અહીં બે વિધાન આપ્યા છે બંને સાચા છે સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો તો મિત્રો 28 જાન્યુઆરી 1950 લશ્કરમાં ભારતીયને ઊંચામાં ઊંચો કયો હોદ્દો આપવામાં આવતો તો સુબેદાર પૂર્વ ભારતનો મહત્વનો વેપારી પાક કયો છે તો આવશે ગુજરાતનો પાંડરવાડા વર્તમાન સમયમાં કયા જિલ્લામાં આવેલું છે તો મહીસાગર આધુનિક ભારતના સર્જક તરીકે કોને ઓળખવામાં આવે છે તો ડેલ નીચેનામાંથી કયો સંસાધન બિન નવીનીકરણીય છે તો મિત્રો ખનિજ કોલસો સમુદ્રમાં ભરતી આવે છે કારણ કે સમુદ્રની સપાટી પર સૂર્ય ચંદ્રનું ગુરુત્વાકર્ષણનું બળ લાગે પાલ પ્રદેશ કયા ભાગ માટે જાણીતો છે તો કહું ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કયા છે તો ટાટા આઈડન એન્ડ સ્ટીલ કોઈ પણ દેશનું શાસન કોઈ પણ સંપ્રદાય કે ધર્મની માન્યતાના આધારે ન ચાલે તો તે દેશને શું કહેવાય તો બિનસાંપ્રદાયિક નીચેનામાંથી કયું કાયમી ગૃહ છે તો મિત્રો આવશે રાજ્યસભા એક વિદ્યાર્થી પરમાર વંશના રાજાઓની યાદી બનાવી રહ્યો હતો યાદીમાં કયા ત્રણ રાજાઓ લખશે તો તેની યાદી સાચી ગણાશે તો સિયક મોજ અને બોજ નીચે આપેલા વિકલ્પમાંથી માંથી કયો વિકલ્પ ઔરંગઝેબ ના સમયમાં નિર્માણ પામેલું સ્થાપત્ય છે તો રબિયા નો મકબરો એક શિક્ષક તેમના વિદ્યાર્થીઓને ગિરિદુર્ગ વિશે માહિતી આપી રહ્યા હતા તો ગિરિદુર્ગ ક્યાં જો કયા જિલ્લામાં જોવા ગયા હશે તો જુનાગઢ એક ભાઈ તુલસીદાસના બે ગ્રંથો ખરીદવા માંગતા હતા તો તમે કયા બે ગ્રંથો ખરીદવાનો કહેશો તો તે ઈચ્છા પૂરી થશે તો વિનય પત્રિકા અને વિદ્યાર્થી મિત્રો રામચરિત્ર એક શાળાના વિદ્યાર્થીઓ ઓડિશાની પુરીમાં આવેલા જગન્નાથ મંદિરની મુલાકાત લે આવેલા છે કયા વંશના રાજાએ આ મંદિર નિર્માણ કરાવ્યું હશે તો ગંગવંશ એક પાઈ દ્રવિડ શૈલીના મંદિરનો અભ્યાસ કરે છે તો નીચેનામાંથી કયું મંદિર એના અભ્યાસમાં પસંદ કરશે બૃહદેશ્વર એટલે કે રાજ રાજેશ્વરનું મંદિર ભૂમિખંડની સપાટી માટે ખાસ કરીને કયા ખનીજોની બનેલી છે તો સિલિકા અને એલ્યુમિનિયમ એક વિદ્યાર્થી વાતાવરણની વિવિધ વાવરણોની સ્તર રચના બનાવી રહ્યો છે તો પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા આવરણોનો સાચો વિકલ્પ કયો થાય તો ક્ષોભ આવરણ સંતાપ આવરણ અને મધ્ય આવરણ અને છેલ્લે સયુષ્મ આવરણ એક બેનને તેમના દીકરા લગ્ન પ્રસંગે મીઠાઈઓ બનાવવા માટે વિવિધ વસ્તુઓની જરૂર છે વસ્તુ ખરીદતી વખતે તેની ગુણવત્તા અને અંગેની કઈ નિશાનીનો આગ્રહ રાખશે તો એક માર્ગ

ધ્યાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથોની રચના કરતાં બલ્લાલના પિતાનું નામ શું હતું વિશે સેન ગુરુના નામ ઉપરથી વિદ્યાનગરની રાજ્યની રાજધાની તરીકે સ્થાપિત કરનારા એ ભયામંશના હતા તો શ્રીમંશ કોણારકનો મિત્રો સૂર્યમંદિર નીચે આપેલા કયા વિકલ્પમાંથી સાચો વિકલ્પ નથી તો મંદિરનું નિર્માણ બારમી સદીમાં થયું અપૂર્વ સાહિત્યકાર અને તેમની કૃતિની જોડકા ગોઠવી રહ્યા છે તો કંઈ જોડપુર બંધ નથી તો મિત્રો પદ્માવતી કૃષ્ણ ભક્તિના ગીતો કે પદોની રચના કરનાર નીચેમાંથી કોનો સમાવેશ થશે નહીં તો તુલસીદાસ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં વસ્તાવા માટેની પ્રાર્થના આપવામાં આવેલી છે તો આગ્રહ માનનારા લોકો કયા સ્થળે પ્રાર્થના કરવા જતા હશે તો ગિયારી હિમ નદી દ્વારા લાવવામાં આવેલા વિવિધ પદાર્થો નિક્ષેપણ થતા તેના પ્રવાહ વચ્ચે એકની રૂપે રચાતા ભૂમિ સ્વરૂપના કયા નામે ઓળખવામાં આવે છે તો બ્રહ્મી આયનાવરણ અને બાહ્યાવરણ દ્વારા એવા બે પેટા પ્રકારની અંદર વેચવામાં આવેલું આવરણ બારસો વીસમાં આવરણ ઈસવીસન સોળસો ને અઠ્ઠાણુંમાં અંગ્રેજોને ત્રણ ગામોની જમીનદારી મિત્રો મળી હતી એટલે જાગીરદારી તો કયા ત્રણ ગામો છે તો સુત નથી અને ગોવિંદપુર ભારતમાં ભૂત આપ્યો ઉર્જાના પ્લાન્ટની મુલાકાત લેવા માટે તમે ક્યાં જશો હિમાચલ પ્રદેશ અને લદ્દાખ બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી બંધારણ સભાના અધ્યક્ષ તરીકે તમે કોણે કામગીરી કરી હતી તો મિત્રો આવશે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અંગ્રેજોએ કયા સ્થળે સૌપ્રથમ પોતાની કોટ સ્થાપી તો સુરત ઈસવી સન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતું તો પાંડે વર્તમાન સમયની અંદર આપણે દેશની રાજધાની કઈ છે તો દિલ્હી દિલ્હી કઈ નદીના કિનારે વસેલું છે તો તેનું નામ જમશેદજી ટાટાએ સૌપ્રથમ પ્રથમ ક્યાં લોખંડનું કારખાનું સ્થાપ્યું તો આવશે સાચી છે સન ઓગણીસો અમદાવાદની અંદર ગાંધીજી સાની સ્થાપના કરી હતી તો ગુજરાત વિદ્યાપીઠ સ્વામી વિવેકાનંદ માતા નું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી હેન્ડસ્કેલ ઉપર ક્લિક કરી શકો છો